નમસ્તે વિદ્યાર્થી મિત્રો, બાયસેગ દ્વારા સંધાન કાર્યક્રમ અંતર્ગત આજે આપણે મનોવિજ્ઞાન વિષયમાં સંશોધન પ્રક્રિયાના સોપાનોની માહિતી મેળવવા માટે ઉપસ્થિત થયા છીએ. આ અગાઉ પણ તમે સંશોધનનો અર્થ, સંશોધનના એના પ્રકારો, સંશોધન અને સામાન્ય સૂઝ વચ્ચેના તફાવત, આ બધા મુદ્દાઓને તમે કવર કરી ચૂક્યા છો. આજે આપણે સંશોધન સમસ્યાના સંશોધન પ્રક્રિયાના સોપાનો વિશે માહિતી મેળવીશું. સૌપ્રથમ તો વિષયના વિદ્યાર્થી તરીકે આપણે સમજવું ખૂબ જ જરૂરી છે કે મનોવિજ્ઞાન એક વિજ્ઞાન છે અને વિજ્ઞાન અને એમાં પણ પ્રયોજાતી પદ્ધતિ, વિજ્ઞાનનો મુખ્ય આધાર એમાં પ્રયોજાતી પદ્ધતિ પર રહેલો છે. પદ્ધતિ જેટલી સચોટ હશે, પરિણામ એટલા આપણને સચોટ પ્રાપ્ત થાય છે. પરિણામ સચોટ હશે તો નિયમોની તારવણી અથવા નિયમો જે આપણે સંશોધનને આધારે તારવીશું એ એટલા સચોટ પુરવાર થાય છે. આમ વિજ્ઞાનનો મુખ્ય આધાર એમાં પ્રયોજાતી પદ્ધતિ ઉપર છે. મનોવિજ્ઞાન પણ એક વિજ્ઞાન છે. વિજ્ઞાન તરીકે આપણે આસપાસ સર્જાતી સમસ્યાઓ વિશે નવીન દ્રષ્ટિકોણ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીએ છીએ, એના વિશે જાગૃતતા કેળવીએ છીએ, એના વિશે સામાન્ય સમજથી કંઈક અલગ એવી વિશેષ માહિતી મેળવવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ. સામાન્ય અર્થમાં આપણે જો સમજીએ તો પૃથ્વી પર આકર્ષાતું એવું બળ, તમામ પદાર્થો એ પૃથ્વી તરફ આકર્ષાય છે. એમાં નવીન શું? તો એ શોધ્યું ન્યૂટને ગુરુત્વાકર્ષણ બળ. આપણા વિષયની વાત કરીએ તો વ્યક્તિને સ્વપ્ન કેમ આવે છે? આજે એક જ ઘરમાં ઉછરેલા બે બાળકો વચ્ચે સ્વભાવ અને પર્સનાલિટીની બાબતમાં ફેર કેમ છે? મોટાભાગના યુવાન વર્ગો ધૂમ્રપાન તરફ અથવા વ્યસન તરફ કેમ વળે છે? ટૂંકમાં વિજ્ઞાન તરીકેની પ્રગતિ કરવા માટે આસપાસ રહેલી સમસ્યાઓ, આસપાસનું અવલોકન વધારે વસ્તુલક્ષી અને વૈજ્ઞાનિક કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આપણે સમસ્યાને સમજીએ, પણ આ સમસ્યામાંથી ઉકેલ લાવવા તરફ અથવા એમાં વધારે સમજ પ્રાપ્ત કરવા શું કરવું જોઈએ એના વિશે વાત કરવા આજે આપણે ભેગા થયા છીએ. સંશોધન પ્રક્રિયાના સોપાનો. સંશોધન કરવું છે પણ એ કઈ રીતે કરાય? સંશોધન પ્રક્રિયાના સોપાનોને સમજતા પહેલાં સંશોધન એટલે શું એક ફરીવાર આપણે બહુ જ ઝડપથી એને સમજી લઈએ. સંશોધનને અંગ્રેજીમાં રિસર્ચ કહેવામાં આવે છે. તમે સ્લાઇડ ઉપર જોઈ શકશો.
સંશોધનને અંગ્રેજીમાં રિસર્ચ કહેવાય છે. આ રિસર્ચ શબ્દ એ બે શબ્દોની વ્યુત્પત્તિમાંથી બનેલો શબ્દ છે. રી વત્તા સર્ચ. રી એટલે કે ફરીથી અને સર્ચ એટલે કે શોધવું. રિસર્ચ એટલે કે ફરીથી શોધવું. આ ખૂબ જ સામાન્ય એવો અર્થ છે કે research means to search again. અગાઉ જે પણ કોઈ સંશોધનો થઈ ગયા છે, જે પણ નિયમો તરવાયા છે અથવા પ્રવર્તમાન સમસ્યા અંગે અગાઉ કોઈક વ્યક્તિએ એમાં પોતાનું સંશોધન રજૂ કરેલું છે, તો એના માટે ફરીને ફરી સંશોધન કરી અને એક નિયમની તારવણી આપણે કરી શકીએ છીએ. સંશોધનનો આપણે એક બીજો અર્થ લઈએ તો research may be defined as a systematic use of scientific methods for the discovery of facts and for the predictions and control of them. સંશોધન એટલે હકીકતોની શોધ તેમજ હકીકતોની આગાહી અને નિયંત્રણ માટે વૈજ્ઞાનિક પદ્ધતિઓનો વ્યવસ્થિત ઉપયોગ. સંશોધનનો અર્થ માત્ર માહિતી મેળવવી એ નથી. હા, આપણે માહિતી મેળવીએ છીએ, પરંતુ એ માહિતી વસ્તુલક્ષી હોય છે, હકીકત હોય છે, જેમાં વ્યક્તિના પોતાના પૂર્વગ્રહો, મનોવલણો, અપેક્ષાઓ કે માન્યતાઓની અસર જોવા મળતી નથી. એટલે કે સંશોધન સંપૂર્ણપણે વસ્તુલક્ષી હોય છે. સંશોધનમાં વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે અને સંશોધન દ્વારા જે પણ કોઈ માહિતી મળે છે, જે પણ હકીકતો આપણને મળે છે, આને આધારે આપણે આગાહી અને નિયંત્રણ કરી શકીએ છીએ. વિજ્ઞાનનો મુખ્ય ઉદ્દેશ તો વ્યક્તિના જીવનને વધુ સરળ અને સમસ્યાઓથી બહાર લઈ જવાનું હોય છે. સંશોધન દ્વારા આપણે હકીકતોનો હકીકતોને મેળવીએ છીએ. આ હકીકતો દ્વારા વર્તન વિશે આગાહી પણ કરી શકીએ છીએ અને આ આગાહી દ્વારા કેટલીક બાબતોનું નિયંત્રણ પણ કરી શકીએ છીએ. એક ઉદાહરણ દ્વારા સમજીએ, જેમ કે માતાના ગર્ભમાં બાળકના બુદ્ધિના વિકાસમાં માતાના શરીરમાં રહેલું હિમોગ્લોબિન અગત્યનો ભાગ ભજવે છે. આ સંશોધને હકીકત શોધીને આપી. આ હકીકતને આધારે આપણે માતા ગર્ભધાન દરમિયાન એનામાં રહેલા હિમોગ્લોબિનની ચકાસણી કરીએ. જો ઓછું હોય તો એને કઈ રીતે પૂરું પાડવું એના વિશેની સૂચનો આપીએ તો આવનાર બાળકમાં બુદ્ધિની કક્ષાને આપણે સામાન્ય બનાવી શકીએ છીએ. એટલે કે સંશોધન એ માત્ર હકીકતો ભેગી નથી કરતો, પરંતુ હકીકતોને આધારે આગાહી અને નિયંત્રણ પણ કરે છે, જેથી કરીને વ્યક્તિનું ભવિષ્ય વધારે સુખમય બને.
એક બીજો અર્થ છે કે સંશોધન એ કોઈ ચોક્કસ સમસ્યાને વૈજ્ઞાનિક રીતે અને વસ્તુલક્ષી રીતે સમજવાનો વ્યવસ્થિત પ્રયાસ કરવામાં આવે તેને સંશોધન કહેવામાં આવે છે. સંશોધન કોઈ એક સંશોધન એક સમસ્યાને આધારિત હોય છે, કારણ કે એ સમસ્યા ઉપર ઘણા બધા પરિબળોની અસર હોય છે. આ બધા જ પરિબળોનું એકસાથે મૂલ્યાંકન કરવું, માપન કરવું શક્ય હોતું નથી. માટે સમસ્યા એ ચોક્કસ બાબતને અનુલક્ષીને હોય છે. આ સમસ્યાને સમજાવવા માટે વૈજ્ઞાનિક રીતનો ઉપયોગ થાય છે અને વસ્તુલક્ષી રીતે એને સમજવાનો પ્રયાસ કરવામાં આવે છે, એને સંશોધન કહેવામાં આવે છે. સંશોધન અને સામાન્ય સૂઝ વચ્ચે ઘણો મોટો તફાવત રહેલો છે. સામાન્ય રીતે વ્યક્તિ પરિચિતતા ઉપર, અંધશ્રદ્ધા, વહેમો ઉપર અથવા જે મોટાભાગના લોકો માને છે એ માન્યતા વ્યક્તિ ધરાવતી હોય છે, પરંતુ સંશોધન એ હકીકત જેવી છે એવી એને રજૂ કરવાનો પ્રયત્ન કરે છે. તો હવે આપણે સમજીએ કે જો આપણે સંશોધન કોઈક સમસ્યાને અનુલક્ષીને કરવું છે તો આ કઈ રીતે કરાય. અહીંયા આપણે સંશોધન પ્રક્રિયાના સોપાનો વિશે માહિતી મેળવીએ. સૌથી પહેલાં સંશોધન પ્રક્રિયા વિશે કેટલીક સામાન્ય બાબતો આપણે વાત કરી લઈએ કે સંશોધન પ્રક્રિયાના જે સોપાનો જે છે એ સંશોધન માટેના ખૂબ જ અગત્યની બાબત છે. સંશોધન એ પ્રશ્નના ઉત્તર માટે શરૂ કરાયેલી પ્રક્રિયા છે. આસપાસ રહેલી ઘણી બધી સમસ્યાઓમાંથી આપણને કોઈ એક માટે પ્રશ્ન ઉદ્ભવે છે. જેમ કે આજકાલ બાળકો વધારે હાઇપર એક્ટિવ જોવા મળે છે, તો બાળકોમાં હાઇપર એક્ટિવનેસ કેમ છે એ આપણા સંશોધનની સમસ્યા બનશે. ટૂંકમાં સંશોધન પ્રશ્નોના ઉત્તર મેળવવાની પ્રક્રિયાથી જ શરૂ થાય છે. સંશોધન પ્રક્રિયાના જે આપણે હમણાં સોપાનો ભણીશું, કદાચ વિદ્યાર્થીઓને એવું લાગે કે આ પરસ્પર એકબીજા સાથે સંકળાયેલા છે. હા, ચોક્કસ એકબીજા સાથે સંકળાયેલા ચોક્કસ છે, પરંતુ દરેકનું પોતાનું એક આગવું સ્થાન છે. આ સ્થાન છીનવાઈ ન જાય એ સંશોધન કરતી વખતે ખાસ ધ્યાન રાખવાની બાબત છે. સંશોધન પ્રક્રિયાના સોપાનોને ચોક્કસ ક્રમમાં અનુસરવામાં આવે છે. સંશોધનનું પ્રથમ સોપાન તેનું અંતિમ સોપાન નિયત કરે છે. એટલે કે સંશોધનનું સંશોધનના મુખ્ય પાંચ સ્ટેપ જે સામાન્ય રીતે સંશોધકોએ મેળવેલા છે તેમાં પ્રથમ સોપાન જે છે એ બીજા સોપાનને ઘડે છે, બીજું સોપાન ત્રીજા સોપાનને ઘડે છે. જો પ્રથમ સોપાનમાં ભૂલ રહેલી હશે તો અંતિમ સોપાનમાં ભૂલ આવે છે. આપણે જે સમસ્યા માટે, જે સમસ્યાનો ઉત્તર મેળવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, સંશોધન કરી રહ્યા છીએ, જો એનું પ્રથમ સોપાન જ ખોટું હશે તો અંતિમ સોપાન એટલે કે એનું નિષ્કર્ષ અને અર્થઘટન પણ ખોટા આવવાની શક્યતા રહેલી છે. માટે પ્રથમ સોપાનથી જ ચોકસાઈ, વ્યવસ્થિતતા અને વસ્તુલક્ષિતા રાખવી ખૂબ જ જરૂરી છે. સંશોધનનું પ્રથમ સોપાન તેનું અંતિમ સોપાન નિયત કરે છે, આ બાબત ખાસ ધ્યાન રાખવાની છે. સંશોધન પ્રક્રિયાના જે સોપાનોની માહિતી આપણે મેળવીશું, લાગશે કે એકબીજા ઉપર ઓવરલેપિંગ થઈ રહ્યા છે, અતિક્રમણ કરતા હોય તેવું લાગે, પરંતુ જો આપણે શુદ્ધ સંશોધન કરી અને શુદ્ધ નિષ્કર્ષ મેળવવો હોય તો સંશોધનના સોપાનોના ચોક્કસ ક્રમને યથાર્થ રીતે જળવાઈ રહે એનો ચોક્કસ પ્રયત્ન કરવો જોઈએ અને તો જ ચોકસાઈ ભરેલા નિષ્કર્ષ આપણે મેળવી શકીએ છીએ. અહીં આપણે જુદા જુદા મનોવૈજ્ઞાનિકોએ જે સંશોધન પ્રક્રિયાના સોપાનો દર્શાવ્યા છે એની વાત કરીએ. એક દ્રષ્ટિકોણ પ્રમાણે આપણી સામે રહ્યા આ સોપાનો, જેમાં પહેલું છે એ છે થિયોરી. સમસ્યાને અનુલક્ષીને જેટલું પણ લિટરેચર, જેટલું પણ સાહિત્ય તમારી પાસે ઉપલબ્ધ હોય એનું તમે વાંચન શરૂ કરો, એના વિશેના અભિગમો વિશે તમે ડિટેલમાં માહિતી મેળવો અને આ બાદ પછી બીજું સ્ટેપ આવે છે એ છે હાઇપોથેસિસ. હાઇપોથેસિસ એટલે કે સિદ્ધાંત કલ્પના. એના વિશે વધારે ઊંડાણથી પાછળથી વાત કરીએ, પરંતુ તમે જ્યારે થિયોરિટિકલ પાર્ટ્સ એટલે કે એના વિશેની પ્રાથમિક માહિતી મેળવી લેશો, એમાંથી કઈ સમસ્યાનો તમારે અભ્યાસ કરવો છે એની સિદ્ધાંત કલ્પનાની તમારે રચના કરવી પડે છે. આ સિદ્ધાંત કલ્પનાને આધારે રિસર્ચ ડિઝાઇન એટલે કે સંશોધન યોજના તૈયાર કરવી પડે છે કે આ સમસ્યા વિશે માહિતી કેવી રીતે મેળવીશું, ક્યાંથી મેળવીશું, કેવા લોકોને અને કયા પ્રકારના લોકોનો સમાવેશ આપણે અહીંયા કરીશું, આ બધા જ વિશે એક રફ યોજના તૈયાર કરવી પડે છે. પછી છે ડિવાઇસીસ મેઝર્સ ઓફ કોન્સેપ્ટ. તમારી સમસ્યાનું માપન કરવા માટે કયા પ્રકારની કસોટી અથવા કયા પ્રકારની પદ્ધતિ ઉપલબ્ધ છે અને તમે એનો સંશોધનમાં ઉપયોગ કરશો એના વિશેનો એક નિર્ણય લેવાનો આવે છે. સિલેક્ટ રિસર્ચ સાઇટ્સ. સંશોધનના જુદા જુદા જે પણ પ્રેક્ટિકલ ફિલ્ડમાં જે પણ સાઇટ્સ છે એને એની પસંદગી કરવાની આવે છે. સિલેક્ટ સબ્જેક્ટ્સ એટલે કે નિદર્શને પસંદ કરો.
નિદર્શ વિશે તમે થોડોક આગળ અભ્યાસ કરી શક કરી ચૂક્યા છો. નિદર્શ એ સમષ્ટિના ગુણલક્ષણો ધરાવતો નાનો સમૂહ છે. સંશોધનમાં આપણે સમગ્ર સમષ્ટિનો અભ્યાસ નથી કરી શકતા. સમય મર્યાદા, શક્તિની મર્યાદા અને નાણાંની મર્યાદા દરેક સંશોધનમાં નડે છે, માટે સમગ્ર સમષ્ટિનો અભ્યાસ શક્ય નથી. એવા પ્રસંગે, એવા સંશોધનમાં તમારે નિદર્શ પસંદ કરવો પડે છે. નિદર્શ જે પસંદ કર્યો છે એના ઉપર તમારે એડમિનિસ્ટ્રેશન્સ ઇન્સ્ટ્રુમેન્ટ્સ, એટલે જે પણ કોઈ કસોટી પસંદ કરી છે એને આપવી, ક્યારે આપવી, કઈ સૂચનાઓ આપવી, કેવી રીતે એને લેવી, એનું અર્થઘટન કેવી રીતે કરવું, આ બધાનું સ્ટેપ એ એડમિનિસ્ટ્રેટેડ ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં આવે છે. પછી છે પ્રોસેસ ડેટા. કસોટી ઉપર નિદર્શે પોતાના અભિપ્રાયો, પોતાના મંતવ્યો જણાવી દીધા, ત્યારબાદ એનું કેલ્ક્યુલેશન, કેલ્ક્યુલેશન બાદ એનું એનાલિસિસ અને એનાલિસિસ બાદ ફાઇન્ડ્સ કન્ક્લુઝન્સ. તમે સમસ્યા ને લગતી કસોટી આપી, આ કસોટીના પરિણામો શું આવ્યા અને આ પરિણામો શું દર્શાવે છે, એને આપણે ફાઇન્ડિંગ કન્ક્લુઝન્સ, આપણે છેલ્લે નિષ્કર્ષ ઉપર આવીશું. આ બધું રફ કામ કર્યા બાદ રાઇટ અપ ફાઇન્ડિંગ્સ. તમારે જે વર્ગની સામે તમારું સંશોધન રજૂ કરવાનું છે એ એ વર્ગને ધ્યાનમાં રાખીને તમારે સંશોધન લખવાની પ્રોસેસ કરવી પડે છે. આ એક દ્રષ્ટિકોણ પ્રમાણે સ્ટેપ્સ છે. કેટલાક મનોવૈજ્ઞાનિકો આ સ્ટેપ બતાવે છે સંશોધન પ્રક્રિયાના. પહેલું છે સંશોધન સમસ્યાની પસંદગી કરો. બીજું છે પ્રક્રિયા પદ્ધતિ અને સંશોધન ડિઝાઇન, ઉત્કલ્પનાની ચકાસણી અને પરિણામોનું અર્થઘટન, ચર્ચા અને સામાન્યીકરણ, સંદર્ભ ગ્રંથ અને સંશોધન અહેવાલની રજૂઆત. આમાં ઘણા બધા મુદ્દા આગળના સ્ટેપથી મળતા આવે છે. આસપાસ રહેલી અથવા તમારા મનમાં જે પ્રશ્ન થઈ રહ્યો છે એ સમસ્યાને પહેલાં પસંદ કરો. પસંદ કર્યા પછી એ સંશોધનનું વૈજ્ઞાનિક અને વસ્તુલક્ષી રીતે માપન કઈ રીતે થશે એને પ્રક્રિયા પદ્ધતિ તમે તૈયાર કરો. એના આધારે સંશોધન ડિઝાઇન તૈયાર કરો. સંશોધન માટેની ઉત્કલ્પના એટલે કે પ્રશ્ન વિધાન તમે રજૂ કરો. ઉત્કલ્પનાની ચકાસણી કરો, એટલે કે તમે જે પણ કોઈ ટેસ્ટ આપીને જે રિઝલ્ટ મેળવો છો એ રિઝલ્ટમાંથી પરિણામોનું અર્થઘટન તારવો. આ જે પણ આપણને પરિણામો મળે છે એની ચર્ચા કરો. અગાઉના સંશોધનો સાથે તમારા સંશોધન જો રિસર્ચના ફાઇન્ડિંગ્સ સમાન આવતા હોય તો એનું સામાન્યીકરણ તમે તારવો. સંદર્ભ ગ્રંથો, તમારા સંશોધન માટે તમે જે જે પણ પુસ્તક અથવા વેબસાઇટ જેને પણ તમે મદદરૂપમાં લીધા છે એને સંદર્ભ ગ્રંથની યાદીમાં મૂકો અને અંતે સંશોધન અહેવાલની અસરકારક રજૂઆત કરો, જેથી માત્ર સંશોધન એ આપણા પાનાની વચ્ચે નહીં પરંતુ સમાજની વચ્ચે આવી શકે. એક બીજા દ્રષ્ટિકોણ પ્રમાણે સંશોધન પ્રક્રિયાના સોપાનો જોઈએ તો સૌપ્રથમ શરૂઆત, આ એક સર્કલ બતાવેલું છે. ટૂંકમાં સંશોધન, એક સંશોધન એ બીજા સંશોધનને આધાર ભૂમિકા પૂરી પાડે છે એ આ દર્શાવે છે. સૌપ્રથમ શરૂઆત કરીશું ચોઇસ ટોપિક, એટલે કે સંશોધન સમસ્યાની તમે પસંદગી કરો. જનરલ ઓવરવ્યૂ, તમે જે પણ સમસ્યા પસંદ કરી છે એ સમસ્યા અંગેનો એક સામાન્ય ખ્યાલ, જેમાં અગાઉ થઈ ગયેલા સંશોધનો, જુદા જુદા મનોવૈજ્ઞાનિકો અથવા એક્સપર્ટ્સના તમે મંતવ્યો લઈ શકો, જૂના રિસર્ચના ડેટા તમે મૂકી શકો. પછી છે નેરો the research question. આ બહુ જ અગત્યનો ભાગ છે, કારણ કે સંશોધન સમસ્યા ઘણી વિશાળ હોય છે, એમાંથી તમારે સંશોધન પસંદગી, સમસ્યાની પસંદગી કરવી પડે છે. જેમ કે મારે આક્રમકતા, આજકાલના છાપામાં આપણે વારંવાર જોઈએ છે કે ભાઈ હવે દિવસે દિવસે હિંસાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે, તો અભ્યાસ કરવો છે, સંશોધન અભ્યાસ કરવો છે આપણે આક્રમકતા. આક્રમકતા એ ચોઇસ ટોપિક હોઈ શકે પરંતુ રિસર્ચ ટોપિક ન હોઈ શકે, એટલા માટે કારણ કે આક્રમકતા એ બહુ જ મોટો કોન્સેપ્ટ છે. તમારે શાબ્દિક આક્રમકતા જોવી છે, માનસિક આક્રમકતા જોવી છે કે શારીરિક આક્રમકતા જોવી છે, તમારે આ ત્રણમાંથી એક પસંદ કરવું પડશે. ધારો કે મારે શારીરિક આક્રમકતા જોવી છે, તો શારીરિક આક્રમકતા જે ઘરમાં થાય છે એના વિશે અભ્યાસ કરવો છે. આ શારીરિક આક્રમકતા જે ફિલ્ડમાં એટલે કે વ્યવસાયિક ક્ષેત્રે થઈ રહી છે એ જોવું છે, જાહેર સ્થળો પર જોવું છે. ટૂંકમાં સંશોધનની સમસ્યાનો વ્યાપ ઘણો વિશાળ છે, તમારે સંશોધનની સમસ્યાને એક પોઈન્ટ ઉપર મર્યાદિત કરી દેવાની છે. પછી છે types and amounts of informations. તમારે એના વિશેની શક્ય એટલી માહિતીઓ ભેગી કરવી કરવાની છે. Choice assessment tools. હવે ધારો કે મારે આક્રમકતાનો અભ્યાસ કરવો છે, શારીરિક આક્રમકતા એ પણ બાળક ઉપર થતી, શૈક્ષણિક સંકુલમાં આક્રમકતાનો અભ્યાસ કરવો છે, તો એને માટે કયા ટૂલ્સ, ટૂલ્સ એટલે કે પદ્ધતિઓ, કઈ પદ્ધતિઓ એમાં ઉપયોગમાં આવશે એના વિશેની માહિતી મેળવવાની છે, એ ક્યાંથી ઉપલબ્ધ થશે એના વિશેનું જ્ઞાન આપણી પાસે હોવું જોઈએ. પછી છે એક્ઝામિન રિઝલ્ટ્સ.
સંશોધન સમસ્યા પસંદ કરી લીધી, પછી આપણે એને પ્રેક્ટિકલી એ નિદર્શ ઉપર આપીએ છીએ અને એ નિદર્શમાંથી એના રિઝલ્ટ મેળવીએ છીએ. આ રિઝલ્ટનું આપણે મૂલ્યાંકન કરીએ છીએ. આ મૂલ્યાંકન એ રિપીટ એઝ નેસેસરી અને એની આવશ્યકતા બતાવીએ છીએ. આ જ આવશ્યકતામાંથી બીજા સંશોધકને એમાંથી નવું સંશોધન કરવાની પ્રેરણા મળે છે. એટલે એક સંશોધનના પરિણામો બીજા સંશોધનના ટોપિક બની શકે છે. સેલ્ટિસ, ઝહોડા, રાઇટ્સમેન અને કુક એમના મતે સંશોધનના સોપાનો જે તમારા અભ્યાસક્રમમાં રહેલા છે એને આપણે સમજીએ તો એમણે આપ્યું છે કે પહેલો સ્ટેપ છે એ છે સમસ્યાના ઘડતરના સ્વરૂપમાં સંશોધનના હેતુનું કથન. એને એક શબ્દમાં સમજવું હોય તો સંશોધન સમસ્યાની પસંદગી. બીજું છે સંશોધનના અભ્યાસની યોજના. ત્રીજું, માહિતી એકત્રિત કરવાની પદ્ધતિ, પરિણામોની રજૂઆત, નિષ્કર્ષ અને અર્થઘટન. આ પાંચ સ્ટેપ સેલ્ટિસ, રાઇટ્સમેન અને કુકે આપેલા છે. એમાંથી પ્રથમ સોપાનની આપણે શરૂઆત કરીએ. પ્રથમ સોપાન, સમસ્યાના ઘડતરના સ્વરૂપમાં સંશોધનના હેતુનું કથન. સંશોધનનું આ પ્રથમ સોપાન છે. તમારે સંશોધનનો હેતુ શું છે, તમારી સમસ્યા શું છે, તમે કઈ સમસ્યા ઉપર સંશોધન કરવા માંગો છો એનો ખ્યાલ અથવા એની પસંદગી એ સંશોધનનું પ્રથમ સોપાન છે. તમે પસંદ કરેલી સમસ્યા તમારા સંશોધનનું ક્ષેત્ર સ્પષ્ટ બનાવી દે છે. એટલે કે તમે ધારો કે આક્રમકતા ઉપર અભ્યાસ કરવો છે તો એ ક્ષેત્ર અભ્યાસ અથવા પ્રેક્ટિકલ ફિલ્ડની બાબત આવશે. તમારે સંગીતની વાંચન ક્ષમતા ઉપર થતી અસર, આ સમસ્યા ઉપર અભ્યાસ કરવો છે તો તમારું ક્ષેત્ર પ્રાયોગિક ક્ષેત્ર થઈ જશે. આમ તમે જે સમસ્યા પસંદ કરી છે એ સંશોધનનું ક્ષેત્ર નક્કી કરે છે. સમસ્યાના સ્પષ્ટ કથનથી સંશોધન સમસ્યાની પ્રસ્તુત અને અપ્રસ્તુત બાબતોનો ખ્યાલ આવે છે. જ્યારે સંશોધન સમસ્યા સ્પષ્ટ રીતે જણાવવામાં આવે.